હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે મારી ડીજે યુટ્યુબ ચેનલમાં. તો આજે પણ છે આપણે આવી ગયા છીએ નવા બ્લોગમાં અને હજી તો વાગ્યા છે છ છ અને પાંચ થઈ છે, તોય પણ અત્યારે આટલું અંધારું હોય છે અને ઉનાળામાં એટલું બધું અંધારું નથી હોતું. અને મેં અત્યારે ફાઇનલી પહેરી લીધું છે સ્વેટર, કારણ કે હવે બધી ટાઈટ પડવા માંડી છે, શિયાળો આવી ગયો છે. મારી ફેવરેટ ઋતુ શિયાળો પણ આવી ગયો છે. અને ક્લાસમાં પણ આમ બારી ખુલ્લી રાખી દઈએ તો તમને એવું લાગતું હશે કે અમને ટાઈટ આવે, પણ ના, ત્યાંથી તડકાની કિરણો આવે એટલે અમને ગરમી પણ લાગે છે અને ઘણીવાર પવન પણ ફૂંકાય છે, તો એવું બધું પણ થાય છે. અને અમારા સરની બધા પણ બધા ગામથી થઈ તો અમે બારી પણ બંધ રાખીએ છીએ બધા, નકર બારી ખુલ્લી હોય તોય પણ ઘણી બધી ટાઈટ આવે. અને હજી તો અમે જઈશું બજારમાં બેસું ત્યાં સુધી અંધારું જશે. હજી મને મારા મિત્ર બોલાવશે, યોગરાજ, તીર્થરાજ, મારા હજી બે મિત્ર છે વિશુભી અને એક કૃષ્ણરાજ. તો બાય મિત્રો, હવે આપણે આવીને મળીશું. મિત્રો, તમારો ફરી પાછું સ્વાગત છે અમારા DDZala યુટ્યુબ ચેનલમાં. તો પાછી અત્યારે આપણી થઈ ગઈ છે પતંગ ચાલુ. પેલા ફિરકો પકડ્યો છે અને માથે ચગે છે આપણી પતંગ. તમને ફ્રન્ટ કેમેરામાં
ક્યારે ક્યારે કાપી જશે ખબર નહીં પડે.
અરે એવડો તું પકડે, તને હારો કાપવાનો જ્યાં કાપો આવે ત્યાં નીચે લઈ લેવાનું.
અલાય મારું.
ભાઈ ભાઈ
જો આ ભાઈ બંધ આપણો હનીબલીનો ઝોલમાલ જગે, દેવદીભાઈ જગાઈ રહ્યા છે. કડી કરવા આવે છે.
એમ કે હેલો, આ તમ તારે મોરે મોરો.
પછી આપણે તો મોરે મોરો નો આપજે જોઈજો.
અલા લાલબા આમ તો આમ તો બોલ.
તો ફૂલ મજા આવે છે. તો અમારા ભાઈને આપણે કહીએ કે અમને ફિરકો પકડવા આપો, કારણ કે તમારે તો બહુ ફિરકા પકડવાનો શોખ છે. આપણે પકડી દો ફિરકો અને અને પતંગ ચગી રહી છે ને અહીંયા હજી બે આપણે જઈને જઈએ હની બની વાળી ચગી રહી છે એવું લાગે છે આપણે. અરે ના ભાઈ ના, એટલે કઈ આપણી? હા, આપણી આ પેલી આપણી છે ને ઓલી આગી આગી જઈ ગઈ છે એ બીજીની છે, એ લાલભાના બેનની જ છે. મિત્રો, ચગાવવાનો ફૂલ મૂડ હતું આજે, અમને લાગ્યું કે અમે પતંગ ચગાવી છે આજ. તો જો અત્યારે આપી દીધી છે લાલા
અલાય ઢીલો દે, હું ઘસાનું. આ જો દેવદીભાઈ આટી કરી.
ચા ને હવે તો લાયા ફિરકો આપી દીધો.
વાંધા પર છે આંગરામાં.
મિત્રો, બધા ચાઇના ઇન્ડિયન થઈને ચાઇના અહીંયા હજી એક હની બની વાળી. મિત્રો, આખા ગામમાં બધી જગ્યાએ હની બની ને હની બની કે ઝોલમાલ જ હાલે છે, કાર્ટૂનમાં પણ અને આમાં પણ. અને એ મિત્રો, ઓલો ભાઈબંધ કટાકટી કરવા આવ્યો છે, તો હમણાં તમને બે મિનિટ રહું. તો મિત્રો, પેલી વાત એ કે મોટું લાલભાની પતંગ છે અને ફિરકો પણ લાલભાનો છે અને ધાબુ છે અમારું, અને તો લાલભાનું હું ધાબુ નવું થાય છે, તમને હું દેખાડીશ. નાનું ધાબુ છે, તો દાડિયા બાડિયા આવશે, બધું તમને દેખાડું. અને લાલભા મને એમ કહે છે કે મેં ઈંટો પાડી દીધી, હું એ વાત સાચી છે?
સાચી છે, બિલકુલ સાચી છે.
તો મિત્રો, લાલાએ હા ભાઈ એક પાટું માર્યું છે તો ઈંટો પડી ગઈ છે, કારણ કે એ જેવા ચાડિયા પાડિયા.
એટલે કે ભાઈ એનું નામ ગેંડા.
ઓહ મિત્રો, હું
જો આ ગેંડો કેવાય મિત્ર, મેં એને ચગાવવાનું કીધું, મને પાટું માર્યું આ ગેંડાએ. જો આપણે ચગે છે પતંગ.
ઢીલ લઈ લો, ઠેર લગીને પહોંચાડવાની છે.
મિત્રો મારા પર કેમેરો કરો, કેમેરામેન.
કેમેરામેન.
ઓ ભાઈ સાહેબ,
એ એ એ આ તલાઈ મને બાકાજી કી.
ઈ
મિત્રો, અમારે સાથે કટાકટી કરવા આવ્યો છે અને હજી આપણા પાસે પડી છે બે પતંગ ને એક નીચે પડી છે. અને હવે મારા વિડીયોને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ તમે જરૂર કરી દેજો. હમણાં આપણે મળી, કારણ કે લાલભાઈને બીજા ધાબા પર પતંગ ચગાવવા જવું છે, તો ફિરકો પકડવો પડશે મારે. તો ચાલો,
કે સુખીંદર સુખિંદર ને ઓળખો?
હું કોઈ સુખી ન કરતો.
સુખિંદર નહીં, સુખી નહીં, સુખિંદર.
લો જલ્દી બોલો ચગા.
મિત્રો, પાસે આવતો રહી, થોડા અહીંયા આવતો રહે.
અલા મિત્રો, આપણો પવન ઉઠલો અલા ઓલી તો
એ કેમેરા પાસે આવતો રે.
કેમેરામેન ફોકસ તો ધ્રુવી નીમરી
એમની ઠેઠ ક્યાંય છે બંધ થઈ
ઘટા થઈ જશે.
શું થાય?
ધ્રુવ બીટો.
તો ભાઈ ઢીલ ન દે શકું, તું પાસે ના આવતો.
અલા પણ ઢીલ દેવી કે નથી દેવી?
એ મસ્તી કરું. એ રદે
ઉપર દેખાડો. એ એ જાય. વિડિયો કઈ લે.
કાપી જો જાય હોય ગઈ લીમડા વાળી
ઓલી ધોરી પતંગ હોય હલવાડી.
ખબર.
શું
આજ પવન સારો હોય એટલે ચગી જાય છે મિત્રો.
અલા ધ્રુવ
બાકી તો ઓનલી ફોર બાકાજી કી.
લાય તો એકડો, હવે હું ચગાવ.
એ બીજી જાય.
એ હાય એકડો હાજુ
લો લાલા જગાવી હે.
લાવો.
એ એ
વિડીયો ચાલુ
એ જા અલા, ત્રીજી એ ગઈ, ત્રીજી એ ગઈ.
હવે ચગાવી.
કેટલા
કેમેરો ચાલુ છે, ફાંકા મારવાના. બાકાજી કી પકડો. હાલો કેમેરામેન, જલ્દી ફોકસ કરો. લાવ ભાઈ, અમને કમે ચગા દેશે.
લો ચગાવો લાય, મન ઘુમર ઘુમર કરી તમારી. અલા, લીમડામાં હલવાઈ ગયો ને કે કાયપો છે. અલા અલા, ઓલો કાપો આવે હે, કાપો. એ કાયપો છે.
કયો આવે?
અલા એ જા.
એટલે મારા હાથમાં થોડો હલવાનો.
લો, એક કાપીને બસ. એક આલીકોર આવે, એને કાપું.
મિત્રો, અત્યારે ઓનલી ફોર બાકાજી કી બોલાણ થાય છે અને લાલબા વગેરે છે ટબલા, એ પણ ટાટા પ્લેના. અને બધા શું કરે કે ખબર ન પડતી, ગડબડ કરે છે.
હે, અમે કઈ ગડબડ નથી કરતા.
આ
મુઝકો ગલત નહીં સમજને કા.
મારા કલેજે ઢીલ લે લે.
પહેલી વાર મિત્રો હની બની જલમાં લાલા ફરફરિયા નો મારને પણ હારા.
અલા, પણ ફરફરી નો મારો.
લાલભા મથી પડ્યા છે કારણ કે એના નથી. આ
જો લાલભાઈ હું કર્યું આપણા લાલભા.
તો હવે આપણે પતંગ ફાઇનલી નીચે ઉતારવી પડશે, કારણ કે લાલભાઈ કરી નાખી છે ગડબડ.
આય
હા, ઓલી વખતે એ હતો ઈસુ ભગવાન ભંડારનો જતો અમારી પાસે. મારા પપ્પા કહે કે એ બહુ સારો.
આપણે એમના પાસે દોરો છે એટલે હવા કરે છે લે.
મિત્રો, આપણા પાસે એમને બધાથી સરખો મિત્ર દોરો છે.
કઈ નથી.
હજી તમને એવો નહીં વિશ્વાસ થતો હોય કે યગુ પતંગ ચગાવે છે, તો યગુ અત્યારે હે ને અમે આવી રીતે કર એટલે બધાને વિશ્વાસ થશે. આમ આમ ખેંચ માર, ખેંચ માર.
જો મારું હજુ
ના ના, હવે દોરો પણ દેખાવા માંડ્યો છે, બધા ખબર પડી ગઈ છે.
મારું જો
બસ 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 બસ.
ગઈ અમારી
નથી
ખટ ગયો ભાઈ, ના ટગે આપણી યાર.
મિત્રો, હવે આપણે આઈપીએલ ક્યાં ભૂલી ગયા, ઉત્તરાયણનો પણ આપણે એક સ્પેશિયલ બ્લોગ નાખશી. તમારે આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં.